અલ્યા અલ્યા અલ્યા, જલ્દી લે.
લાયા.
અને હું શું કહું છું,
હા, શું કાકા?
એ કાકા, ચેટલી ફૂલમાં ગયું પેલું.
હું શું કહું છું, મજા તો ભાઈ એ તો જાતું જોઈએ તો હવે શેઠું જો.
હા
હા, પતંગની ઓર રાખજે, વાગન માણસો હારા નહીં, માણસો વાગન હારા નહીં, ઓર રાખી છે.
હા, હું અહીંથી જો ખસો જ નહીં, ઓમ નોમ નજર રાખીને બેસી ગયો છું હોય.
વાગન જ બેસી.
બેહી જા, બેહી જા પતંગ.
એ શું કરો છો?
શું કહો છો? સોર દેખાશે તમને?
અમે તો તમને કીધું, અમે તો નામ લીધું.
અંતાણી
ઓ ભાઈ યાર, તમન્ની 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 ભાઈ, તમન્ની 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 તમન્ની.
મફુ કાકા, એ હું મફુ કાકા, આ તમને મોટા સમજી કોઈ બોલતા નહીં એટલે તમે કોઈ માથે ના ચડજો.
એ પેલું આવ્યું, જલ્દી પકડ.
કાકા લાવ જલ્દી પતંગ લાવ.
લે જલ્દી જલ્દી પકડ.
દોડો દોડો.
આ કોણ છે? તનો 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 પતંગ લૂંટવા તનો.
દોડી લઈ લો ભૂમતા કાકા.
કાકા દોડી લે.
જાની જાની, તમે વળી બોલતા નહીં એટલે.
આઈ ગયા છે દોયડી વાળા, ના જોયા મોટા.
યા નહીં જાતા, દોન કર્યું જા, દોન કર્યું જા.
હા, પતંગે આલો તાણી.
ઓમે એને કોઈ નહીં લૂંટ્યા.
અલ્યા પહેલા હું લૂંટતો ને,
હા,
હું પહેલા લૂંટતો ને કે કોઈનું કોઈ ના આપે તો.
હા,
તમે માને લેતી આવી બધું વેટવા દોયડો મોગલી.
એ મોગી કેમ કહો છો?
તમે જેમ મન વણ બોલાવો છો
મોગલી કેમ કીધી?
મારે કાચી થાય છે, હું તો ગમે તે કહું.
અરે
તે કાચી હોય કોઈ મન વણ બોલાવો ને.
એ તો પેલા જમાનામાં તો અમે હતા બધું
હતા નહીં, હવે તો
દોત વગરની બોખલી.
વિલન થઈ છે. એ પેલું
કાકા પકડો.
અલ્યા તારી
કાકા આયુ
આયુ કાકા, પકડો કાકા.
કાકા, દોડી નહીં કાકા. કાકા
માની છોકન ખાજા, માના માની છોકન ખા.
પેલું પડે, પેલું પડે, પેલું ફૂલમાં છે કાકા.
એ ભાઈ, આ તો અમારા હાથમાં, એ અમારા હાથમાં છે,
આ વાગે ભૂમતા કાકા આમ.
કાકા પેલું પડ્યું.
આ મારા હાથમાં છે.
કાકા પતંગ પડી પડે.
હું કહું તો છું હું.
કાકા આગળથી પડ્યું, પેલું પડ્યું પેલા કર.
આજ તો નહીં, આજ તો નહીં.
તો ઝેડા હાટે કોઈ ના આવી જાય.
હું કહેતો નહીં તને, નહીં
તો ભૂમતા કાકા હાથમાં આવી ગયું, તમે આમ કરો.
તો મારું છે.
અન્ય કરો, મારે કારણ કહી દે ભૂમતા કાકા.
ઓય ઓય, કેવા કેવા છે જાકી?
એ કાકા, આ પતંગ લઈ લો.
એ
ચકતા પતંગ ને ચો લઈને આવતા
એ એ એ શું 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 છે?
કોણ આદ્યું? કોણ કન્યા
મારું ચકતું પતંગ હતું,
શું ચકતું પેલા કામ પડ્યું છે, કપાઈને આવ્યું છે.
કીધું?
ફાડી નાખ્યું હમણાં, બધા ફાડી નાખું.
કન્યા ખા માની છોકન,
કાકા પતંગ ફાડે.
લાવો લાવો,
સખતું તોડી લીધું ડોહા, સખતું તોડી લીધું.
માની છો
આ ડોહા તોડ્યું છે.
અને માની છોકન ખાય છે.
માની જો કે સખતું તું પતંગ.
આરી દોડી હજુ જો યા આરી.
ન્યા ભાઈ ચોકન તારું છે.
ના લે, પતંગ ના પતંગ ફાડી નાખ.
આજે
એ પતંગ મારે લ્યા, પતંગ એ મારે.
કઈ નાખો તમે તાર.
એ ડોહા ફાડી નાખ્યો બધા પતંગ.
તારું પતંગ ફાટી ગયું લે. હવે વાયા કાકા ફાટી લે, વાયને તોડ્યું, આ કાકાએ તોડ્યું.
મેં તો તોડ્યું છે, મેં તો તોડ્યું, આ ડોહા ભાઈએ તોડ્યું છે.
હવે શું કરે?
એ એ એ મારા કાકાને હું ઊભો છું તું જી. હા હા, મારા કાકાને હું ઊભો છું તું જી.
કાકા
20 રૂપિયાનું પતંગ હતું.
તને બેઠો છું.
કેરેટ હું બેઠો છું, પતંગ નાખ.
એ કાકા, પેલો મફુજી છોકરા આપણો પતંગ લઈને જતો રહ્યો.
ના કહું છું ના.
મારા કાકી આલે કોઈ
હા,
ફોન કમને મેલ્યો.
પણ હાથમાં આવી જઈએ મારા બુધા કાકા.
તું યા ભાઈ, એ ભાઈ,
આ તો અમારું છે.
તો મારો કાકા
ચમ મારો, ચમ છોકરાને, છોકરાને ચમ મારો છો?
કને માર્યો?
તમારા છોકરા ના કરી
આ લાલ શું કહેતા, ડોશીને શું બની જાય છે?
શું બન્યું હવે?
વિલન બની જાય છે. પેલા સાર ચાર ચોકમાં જોઈએ, આ સુડવેલ બની બધા બીવરાવે છે. 250 250 ગ્રામ પેડા માંગે છે. બોખલી બોખલી મેગી એટલે છોકરા
અરે મારા મારા બધું કરાવી ગયો છે, ખબર નહીં પડતી.
ઓર રાખજે, નકર પતંગ લૂંટતા લૂંટતા ચોક વાડમાં ખડાઈ રહે.
ત્યાં બધું કરાવી ગયો.
આ કોણ?
તાર ડોહો
અરે આ માર કાકા.
દબાય.
એ શું લે, શું લે?
અરે અરે
લડ્યા લડ્યા, અલ્યા લડ્યા
ના મેલું, ના મેલું આને હું આજ.
લડ્યા લડ્યા, કાકો લડ્યા.
મફુ કાકા
ભૂલ ગઈ તમને તો મારે.
કાકા પેલા પતંગ લઈ જાય.
માફી માફી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ.
પતંગ
હવે અઢીસો છોકરા. હા, અડે ભૂલ થઈ કે
ના ના ના, ભૂલ થઈ, ભૂલ થઈ.
ક્યાં જઈને તારા રોજ મારી ગઈ.
હા તો બે પતંગ મને વધના આલો, લાવો.
અમારા કાઢો.
શું તમારે પેલા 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 પેલા
હવે તમારે મધી આલો બે.
અમારે
કેટલી ઘણા લૂંટજો હવે તો ખાટલામાં બેઠા બેઠા માળા કરો, ભગવાનનું નામ લ્યો.
એટલે
કાકુ હોય અમે મારી બોલતા નહીં,
કઈડા કઈડા ગડપડા ગધાડા કોઈ પાટા ના છોડો.
બોલતા નહીં એટલે તમને તો ખબર અમે સિંહ છો, સિંહ છો જંગલવાળા ફરતા.
હા
શું કીધું ભમતા કાકા? શું છો તમે?
કઈ નહીં, કઈ નહીં.
હે, શું છો?
શી.
સી સી, હા સી છો. સિંહ કદી જીભ ના કાઢે ભૂમતા કાકા, ડોળા કાઢે.
હા, માર ગોલ્ડ.
જંગલવાળો, જંગલવાળો બાર ભર્યા વાળો નહીં.
કાકા, હું શું કહું છું, આ મફુ કાકો આપણને ઘડીક જઈને ઘડીક જઈને હેરાન કરી કરી કરે.
હા છે
હું શું કહું, મારા ભાઈને એક આઈડિયા હે, હું આવ્યો કહું.
શાની આઈડિયા? હે અલ્યા પણ મોનસી અલ્યા
હા, અરે મોની જો કાકા, લાલચ વસ્તુ જેવી છે.
એવું ના ના, આ તો અને અમો આજ તો એના છે ને આખા ગોડા થઈ ગયેલા છે યાર.
ઓવે, લાવો પતંગ લાવો તમે, હેડો.
આ જલ્દી છે. અલ્યા ભાઈ માજવા તો ભાઈ હું તને શું કહું ખબર છે?
હા હા,
અરે બધા પતંગ છે ને ત્યાર મેલીને આવતો રે, ખાલી બે પતંગ રસ.
હા, એવું
હું બે પતંગ રસ જા.
લ્યો પકડો.
એ આયો,
નહીં આવ્યું, નહીં આવ્યું.
એ પેલું આયો.
આવશે ને એટલે આખા ગામને લાડવા ખવડાવતા દાહો. આવડા ના આવડા.
તારે એમાં તો બોલવાના.
જયડો ભાઈ નાખ્યું.
કાકા, કાકા, ફૂલ દોડ્યું સારું.
અરે એ વાહ, હસીના પાજરામ પૂર્યો છે. શાને વાળા
કાકા આવ્યું, છોકરા પકડ પકડ.
છે અલ્યા પાજરામ પૂર્યો.
આયું આયું. કાકા જો, કાકા જો, મારા હાથમાં દોડી ગયા.
ખબર નહીં આજા આજો આયો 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 હાથમાં આયો, હાથમાં આવ્યું.
નહીં આવ્યું, નહીં આવ્યું. ચેટલું દોરનું કહેવાનું
લે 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 લાલ લે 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 બચી બચી લે બચી લે. લાઈન જતો રે, જતો રે, લાઈન જતો રે. એ આઈ જો આ તો સિંહને ગમે એવો પાંજરામાં પૂરે ને તો એ તો નીકળી જ જાય.
કાકા, આવું કરો તમે તો.
પૂંછડા વાળો બોડો હતો, હાથમાં પૂંછડું ના આવ્યું સિંહનું. દે બટન નાખવા થાય.
લે કાકા, એ તો બટન જ નાખતા ફરો તાણી.
આ હવે કયું કરવું દોયડું?
પતંગ ડોહાન પકડ્યા તા, તું જ કૂદકું મારી લઈ લે આવું તું.
પણ મારા હાથમાં આવ્યું, પણ તોય એને ઝૂંટાઈ લીધું તમે.
હવે 1.5 ફૂટ્યો છે, એ ની 1.5 ફૂટ્યો છે.
ફૂમતા કાકા લાવ,
કૂદી કૂદીને
ફૂમતા કાકા પતંગ આ છોકરા પકડ્યું છે, લાવ. એ લઈ લે કાળિયા બલિયાળા, લાય પતંગ લાય,
શું
લેજો કા, પકડજો, લેજો, પકડજો.
લોટી કપાળા.
ક્યારે મેલતો, ક્યારે મેલતો, જલ્દી લે.
સારું
હું આવી નહીં મેલું, હું આવી નહીં મેલું. એક કે પતંગ ના મેલો. અલ્યા એ લાલ, જલ્દી પાછો આય, પાછો આય, જલ્દી જલ્દી અલ્યા.
કાકા,
આ તોડી નાખ, તોડી નાખ પતંગ તો, પતંગ તો.
શું કાકા, શું થયું?
હા કાકા,
ખોટી મિલી ને હથિયાર વગર આવજો, ખબર પડે હમણે.
આ કા ના હથિયાર હથિયાર પાડ પાડ બેન ની ગોઠે પાડ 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 પાડ.
આ
વાના વળી કાકા, ભોડી મળી નાખો આજ મુવાની.
અલ્યા જલ્દી પકડ લે, લાલ લાલ લાલ, જલ્દી પકડ લે, પતંગ ફાડવાનો છે. જલ્દી પકડ, જલ્દી પકડ, ઉડાડી મેં.
હા, જીતે અમે.
ફાડી.
આ કાકા, ના ના ના
જા જા જા.
કાકા.
લે આ ભેખ, આ પતંગ તો બધા ડોહે તોડે નાખે.
હા,
હું કહેતો હતો ઘેર મેલ્યા ઘેર મેલ્યા, તો તું કે મેલવા તો જો નહીં.
પણ એના મને પકડીને પાહો લાવતા હતા.
હવે વાભળ, હવે આપણે લૂંટવો નહીં.
હા,
આ તો ભૂમતો કાકો આપણા ઘરના હતા તે આપણે ઝઘડો થયો ને તો આપણે પટાવટ થઈ ગયો. તો હમણાં બીજા ચેક ના આટલો બધો ઝઘડો થયો તો હમણાં ધાર્યું લઈને આવી ગયો, હમણાં આખું ગામ ભેળું થઈ જાય, હમણાં ધોકમ ધોકા ઉડે. એટલે આપણા પતંગ હવે કોઈને લૂંટવો નહીં. અને વાભળ, વેસાતા લાવો, વેસાતા મૂલી આલો ફિરકીને પતંગ બે, પણ લૂંટવો નહીં.
તો ભાઈ મને નવા લઈ આલો બજારથી.
ચોક જાધને ટીસકાઈ શકો તો ચોક કુંડી પડે, તો ચોક કરંટના વાયરે પડે તો મરી જાઓ. આ મેણિયાના પતંગમાં આપણે મરીને મેણિયા જેવા થઈ જાઓ.
સાચી વાત હે.
લેટ મૂલી આલું નવો.
હડો.
લાલ, હવે હું તો એમ જ કહું કે મરવું હોય ને તો પતંગ લૂંટવાના, બાકી પતંગ હવે નહીં લૂંટવાના.
સાચી રહ્યો હું તો.
તું તારે પૈસા આલું લેતા આય બજાર જઈને, તારે જેટલા લાભ હોય એટલા, બરાબર? પણ આવી રીતના ઉડવું નથી.
તમે આલજો ને પૈસા.
હું આલ્યો પૈસા, પણ આવી રીતના ઉડવું નથી. આ તો અમો અમો કોક કોક દાડો એક આ તો ઓછો થઈ જાય. ઘરનો મોને હતો આ મફુજી હારા હતા તે વધારે નથી જૂના કે કેવડી મોટી બબાલ થાય, બરાબર?
વાલાજી કાકા,
હેજ પૈસા આલું, તું તારે હેજ પૈસા તો લેતો આય.
હેડો.
હા, મારું sb HINDUSTANI. હા.